નમસ્કાર, gujaratnews સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામનો જન્મદિવસ ખૂબ જ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે. તો આજે રામનવમીના દિવસે રામલલાના લલાટે સૂર્ય તિલક જોવા મળ્યું. દેશવાસીઓને આજના દિવસની એટલે કે રામનવમીના પર્વની શુભેચ્છા પાઠવી છે દ્રૌપદી મુર્મુએ. તો અમિત શાહનો આવતીકાલે ભવ્ય મેગા રોડ શો યોજાશે અમદાવાદ ખાતે. ગરમીનો પ્રકોપ હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અયોધ્યા સ્થિત મંદિરમાં રામલલાના મસ્તકને સૂર્યકિરણોથી અભિષેક કરવામાં આવ્યો હતો. બાર કલાકે લગભગ ચાર મિનિટ સુધી સૂર્યના કિરણો તેમના માથા પર પડતા જોવા મળ્યા હતા. ભગવાન રામનું આ સૂર્ય તિલકના વિજ્ઞાનના સૂત્રો મુજબ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ દેશવાસીઓને આજના દિવસની એટલે કે રામનવમીના પર્વની શુભેચ્છા પાઠવી છે. આ ઉપરાંત વડાપ્રધાન મોદીએ તેમના એક્સ એકાઉન્ટ પરથી પોસ્ટ મૂકીને દેશવાસીઓને રામનવમીની શુભકામના પાઠવી છે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ દેશભરમાં ચર્ચામાં આવેલી રાજકોટ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પત્રકાર પરિષદને સંબોધન કરતા ભાજપ સરકાર પર વર્ગ વિગ્રહ કરાવવાનો આક્ષેપ કર્યો હતો અને કહ્યું હતું કે રાજકોટમાં લડાઈ મારી અને રૂપાલા વચ્ચે નહીં પણ મતદારો અને ભાજપ વચ્ચે છે.
સત્તાના સૂત્રો સંભાળનારા લોકો સામાન્ય માણસની અપેક્ષાઓ, આશાઓ પરિપૂર્ણ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા અને એ નિષ્ફળતાનો ભોગ આજ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બની રહ્યા છે. ગુજરાત ભાજપમાં દાવાનળની સ્થિતિ છે. એ રાજકોટથી શરૂ કરીને અમરેલી હોય, સુરેન્દ્રનગર હોય, જુનાગઢ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, વડોદરા હોય, વલસાડ હોય, જ્યાં જુઓ ત્યાં ભૂતકાળમાં વિપક્ષમાંથી વટલાવેલા લોકોની બોલબાલા છે અને પાર્ટી વિથ ડિફરન્સના નારા સાથે જે રાજકોટે એક વિચારધારાને બળ પૂરું પાડવાનું કામ કર્યું હતું, એવા રાજકોટમાં પણ ભાજપના પાયાના કાર્યકર્તાઓ કમલમની કાર્યાલયે ખુરશી સાફ કરવાનું કામ કરે, લાખો રૂપિયા ખર્ચીને ભણેલો ગણેલો મારો ગુજરાતનો યુવાન, એને નોકરી નથી મળતી. સરકારી પદો ઉપર ક્યાંય કરાર આધારિત કર્મચારીઓ, ક્યાંય ફિક્સ પેના કર્મચારીઓ અને હવે તો આઉટસોર્સથી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મામા માસી ફઈ ફુવાના પસંદગીના લોકોને સરકારી વહીવટમાં થોપી રહ્યા છે અને એનું પરિણામ આજે ગુજરાતનો ગરીબ ખેડૂત, દલિત, પછાત, આદિવાસી, મધ્યમ વર્ગીય પરિવારો બની રહ્યા છે. આજ રામનવમીનો શુભ દિવસ છે. આપ સૌને રામનવમીની હૃદયથી શુભેચ્છા પાઠવું છું. સત્ય, નિષ્ઠા, વચન, નીતિમત્તા, ન્યાય જેવા સંસ્કારોનું આ દેશના દરેક હૃદયમાં સંચાર કરનારી આપણી સંસ્કૃતિ, જ્યાં નારી શક્તિની હંમેશા પૂજા થઈ છે. આ દેશે હંમેશા શક્તિને વંદન કર્યા છે, શક્તિને પૂજી છે, શક્તિનો આદર કર્યો છે અને જ્યારે જ્યારે શક્તિના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું કોઈ અસુરી શક્તિઓએ પ્રયાસ કર્યો, ત્યારે ત્યારે આ દેશની શક્તિઓએ રણચંડી બની અસુરાને અસુરોના અહંકારને ઓગાળ્યો છે. અને આજે પણ મને વિશ્વાસ છે કે આ રાજકોટને ઈરાદાપૂર્વક રણ મેદાનમાં ફેરવવાનો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયાસ થયો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી પોતે શિક્ષક તરીકેની જવાબદારી નિભાવી છે, ખૂબ જ્ઞાની છે, લોકો એવું માને કે સારા વાચક પણ હશે, તો એનાથી હું નથી માનતો કે આવી ભૂલ થાય અને એ ભૂલ નહીં, ઈરાદાપૂર્વકનું કૃત્ય ગુજરાતને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવા માટેનું આ ભારતીય જનતા પાર્ટીના નીતિ નિર્ધારણ કરનારા લોકોનું ઈરાદાપૂર્વકનું કૃત્ય.
રાજકોટ બેઠકથી ભાજપ ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા માટે રાહતના સમાચાર આવ્યા છે. તેમની ટિકિટ રદ કરવાની માંગ સાથે ઉપવાસ પર ઉતરેલા પદ્મિની બાવાળાએ તબિયત લથડતા બુધવારે પારણા કર્યા હતા. જોકે તેમણે ક્ષત્રિય સંકલન સમિતિ પર આંદોલનને નબળું બનાવવાના આક્ષેપ કર્યા હતા. આ સાથે જ આગળ વાત કરીએ તો દેશભરમાં રામનવમીની ઉજવણી કરાઈ છે, ત્યારે અમદાવાદના વસ્ત્રાલ સ્થિત રામજી મંદિર ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અમદાવાદ પૂર્વના સાંસદ અને ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ પણ હાજર રહ્યા હતા. રામ ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને કોંગ્રેસ સહિત સમગ્ર વિપક્ષને દિશાહીન ગણાવ્યો હતો.
પાંચસો વર્ષના વનવાસ બાદ એક કુટિયામાં રહેતા જન જનના આરાધ્ય, જન જનના હૃદયમાં સ્થાન પામેલા આપણી સંસ્કૃતિના જનક ભગવાન શ્રી રામ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નિજ મંદિરે, ભવ્ય મંદિરમાં એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એના બાદ આ પ્રથમ રામનવમી છે. આજે હું વસ્ત્રાલ ખાતે આવેલા રામજી મંદિરમાં ભગવાન શ્રી રામના દર્શન કરવા આવ્યો છું, ત્યારે અહીંની જનતામાં જે ભાવના, જે ભગવાન શ્રી રામ પ્રત્યેની શ્રદ્ધા અને ઉત્સાહ જોઈને હું ગદગદિત થયો છું. ભગવાન શ્રી રામ એ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પંથ, પ્રાંત, વંશથી ઉપર ઉઠીને દરેકના હૃદયમાં સ્થાન ધરાવે છે અને એટલા માટે દેશની જનતા આજે ખુશખુશાલ છે. હું દિશાવિહીન કોંગ્રેસ પાર્ટીની વાત કરવા માગતો નથી. મારે તમને આજે આ મંદિરમાં થયેલી એક નવી ઘટનાની વાત કરવી છે. આજે આ ગુજરાતના સૌથી મોટું ગર્ભગૃહ ધરાવતા મંદિરમાં રામેશ્વરથી આવેલી રામશિલા જે પાણીમાં તરી રહી છે એનું સ્થાપના કરવામાં આવી અને મારું સદનસીબ છે કે રામશિલાને મારા શિર ઉપર ઉઠાવીને એના દર્શન કરવાનો મને લાભ મળ્યો. આજે આખો દેશ રામમય છે ત્યારે રાજકીય વાત કરવા માગતો નથી કે દિશાવિહીન વિપક્ષની પણ વાત કરવા માગતો નથી. મેં અગાઉ કહ્યું, જનતાના હૃદયમાં રામ બિરાજમાન છે અને હૃદયમાં બેઠેલા રામ જે આદેશ આપશે એ પ્રમાણે જનતા પોતાનો નિર્ણય કરવાની છે. એકસો ચાલીસ કરોડ જનતાના હૃદયમાં બિરાજમાન રામ, એના અસ્તિત્વને નકારતી કોંગ્રેસ માટે મારે કાંઈ જ કહેવું નથી. હું આજે વિપક્ષની કોઈ વાત કરવા માંગતો નથી. આજે આખો દેશ રામમય બન્યો છે ત્યારે માત્ર ને માત્ર ભગવાન શ્રી રામના આશીર્વાદ આપણા સૌના ઉપર વરસે એવી ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરું છું.
તો સુરેન્દ્રનગરમાં ભાજપના ઉમેદવારની ડિગ્રીને લઈને આક્ષેપો થયા છે. ચંદુ શિહોરા છે ત્યાંથી ઉમેદવાર અને ચંદુ શિહોરાની અભ્યાસની ડિગ્રીને લઈને આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ચંદુ શિહોરાના બાયોડેટામાં બીઈ સિવિલ બતાવવામાં આવ્યું છે. ફોર્મ ભરતી વખતે બાર પાસનો એફિડેવિટમાં હોવાનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. બીઈ સિવિલ બે વર્ષ કર્યું હતું. ચંદુ શિહોરાએ એવું પણ જણાવ્યું છે, બીઈ સિવિલ પૂર્ણ ન કરાતા ધોરણ બાર પાસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચંદુ શિહોરાએ આ જવાબ આપ્યો છે. કદાચ ભાજપ ઉમેદવારની ડિગ્રી નક્કી કરતું હશે એવું ઋત્વિક મકવાણાએ આક્ષેપ કર્યો છે. તો કોંગ્રેસના ઋત્વિક મકવાણાએ આક્ષેપો કર્યા છે કે ભાજપ ઉમેદવારની ડિગ્રી પણ નક્કી કરી રહ્યું છે. ભાજપના ઉમેદવારની ડિગ્રીને લઈને સુરેન્દ્રનગરમાં આક્ષેપો થયા છે. ચંદુ શિહોરા કે જો ભાજપના ઉમેદવાર છે, તેમના બાયોડેટામાં બીઈ સિવિલ બતાવવામાં આવ્યું છે અને ફોર્મ ભરતી વખતે બાર પાસનો એફિડેવિટ રાખવામાં આવ્યો છે. ત્યારે બીઈ સિવિલ બે વર્ષ કર્યું હતું ચંદુ શિહોરાએ કહ્યું, અને બીઈ સિવિલ પૂર્ણ નથી કરવામાં આવ્યું એટલા માટે ધોરણ પાસ પાસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો કદાચ ભાજપ જે છે તેમના ઉમેદવારોની ડિગ્રી પણ નક્કી કરતું હશે એવું ઋત્વિક મકવાણાએ નિવેદન આપ્યું છે. અને ઋત્વિક મકવાણાએ આ પ્રકારના આક્ષેપો ભાજપ પર કર્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગરના ચંદુ શિહોરા કે જેઓ ભાજપના ઉમેદવાર છે તેમને અભ્યાસની ડિગ્રીને લઈને તેમના પર આક્ષેપો કરવામાં આવ્યા છે. તો ખાસ ચંદુ શિહોરાની ડિગ્રીને લઈને જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે જ અંગે વધુ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા કુણાલ રાવલજી. કુણાલ, જાણવા મળી રહ્યું છે સુરેન્દ્રનગરમાં ચંદુ શિહોરાની અભ્યાસની ડિગ્રીને લઈને ઋત્વિક મકવાણાએ આક્ષેપો કર્યા છે. શું છે સમગ્ર વિગત આપની પાસે?
જી, ચોક્કસથી વાત કરીએ, જ્યારે ચંદુ શિહોરા જે ઉમેદવાર જાહેર થયા ત્યારથી જ એક વિવાદનો વંટોળ છે તે સરહદ સુરેન્દ્રનગર જિલ્લામાંથી સતત શરૂ હતો. ત્યારે વાત કરીએ તો એક બાજુ તેઓ આયાતી ઉમેદવાર તરીકે તે સુરેન્દ્રનગર જિલ્લામાં પસંદ કર્યા, ત્યારબાદ ઋત્વિક મકવાણા દ્વારા એક વાત કરીએ તો તેઓ દ્વારા જે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં તેઓનો બાયોડેટા જે છે તેમાં બી સિવિલ જેવો બાયોડેટા હતો અને ફરી જ્યારે તેમને સોગંદનામું કરવામાં આવ્યું તેમાં જે અલગ જે અભ્યાસ દેખાડવામાં આવ્યો ત્યારે ક્યાંક ને ક્યાંક જે ઋત્વિક મકવાણા દ્વારા આક્ષેપ આક્ષેપ કરવામાં આવ્યો છે કે હાલ જે જ્યારે ચૂંટણી શરૂ નથી થઈ, મતદાન પૂરું નથી થયું ત્યારથી જ આ રીતે જે શિહોરા છે તેઓ દ્વારા જૂઠાણું જે આ રીતે લોકોને કહી રહ્યા છે, ત્યારે ઋત્વિક મકવાણાએ ગંભીર આક્ષેપો કર્યા છે કે તેઓની અભ્યાસને લઈને અનેક તર્ક વિતર્કો છે તેવું ઋત્વિક મકવાણાએ કહ્યું છે.
છે કે શું ખરેખર એમને જ્યારે ફોર્મ ભર્યું છે ત્યારે બાર પાસ નું જે એફિડેવિટ છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ને ચંદુ શિહોરા જેવું જણાવી રહ્યા છે કે બી પૂરું ન થવાના લીધે એ એફિડેવિટ કરવામાં આવ્યું છે?
જે વાત કરીએ તો તેઓ દ્વારા જે વાત પૂરું ન એફિડેવિટ કરવામાં આવ્યું છે, પણ આજે આ જે આક્ષેપ છે તે ઋત્વિક ગંભીર આક્ષેપ છે, કારણ કે જે જયારે બાયોડેટા ભારતીય જનતા પાર્ટીનો વાયરલ થયો હતો ત્યારે વાત કરીએ તો તેઓનો અભ્યાસ અલગ હતો, જ્યારે સોગંદનામું કરવામાં આવ્યું ત્યારે એક અભ્યાસ અલગ હતો, તેવું સ્પષ્ટ રીતે તેઓએ સોગંદનામું કરી આપ્યું છે.
જી જી સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ચંદુ શિહોરાની અભ્યાસની ડિગ્રીને લઈને અહીંયા આક્ષેપો કરવામાં આવ્યા છે. ચંદુ શિહોરાના બાયોડેટામાં બીઈ સિવિલ બતાવવામાં આવ્યું છે અને જ્યારે ફોર્મ ભરી રહ્યા છે ત્યારે ધોરણ બાર પાસના એફિડેવિટ હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેની સામે ચંદુ શિહોરાએ પોતાનું નિવેદન પણ આપ્યું છે. તો સુરતના કતારગામમાં સાત વર્ષની બાળકી સાથે છેડતી થઈ હોવાની ઘટના સામે આવી છે. અડપલા કરનાર વિકૃત પ્રૌઢ નાટ્યાત્મક રીતે પકડાયો છે. હવસખોરને પોલીસે મોપેડ નંબરના આધારે ટ્રેક કરી પકડી પાડ્યો છે. ગેરમાર્ગે દોરવા બાબુ પટેલ મોપેડ વરાછામાં મૂકી દીધી હતી અને બાદમાં રિક્ષામાં ઘરે આવ્યો હતો. પાર્કિંગમાં જ બાળકીની અશ્લીલ છેડતી કરી હતી અને સીસીટીવી મારફતે પોલીસ આરોપી સુધી પહોંચી હતી. તો સુરતના કતારગામમાં સાત વર્ષીય બાળકી સાથે છેડતી થવાની ઘટના સામે આવી છે અને અડપલા કરનાર, છેડતી કરનાર એક વિકૃત પ્રૌઢ છે અને જે પ્રૌઢ નાટ્યાત્મક રીતે પકડાયો છે. હવસખોરને પોલીસે મોપેડ નંબરના આધારે ટ્રેક કરીને દબોચ્યો હતો. ગેરમાર્ગે દોરવા બાબુ પટેલ જે મોપેડ લઈને નીકળ્યો હતો તેને વરાછામાં જ મૂકી દીધી અને પછી રિક્ષામાં ઘરે આવ્યો હતો. પાર્કિંગમાં જ બાળકીની અશ્લીલ છેડતી તેણે કરી હતી. સીસીટીવીમાં આ સમગ્ર ઘટના કેદ થઈ અને સીસીટીવી મારફતે પોલીસ આરોપી સુધી પહોંચી હતી અને આ પ્રૌઢને નાટ્યાત્મક રીતે પકડી પાડ્યો હતો. મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેશ ચિત્રોડાજી. હિતેશ, કતારગામમાં સાત વર્ષીય બાળકી સાથે છેડતીની ઘટના સામે આવી છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરતના કતારગામ વિસ્તારની આ ઘટના બનવા પામી છે, જેમાં એક એપાર્ટમેન્ટની અંદર એક નાની સાત વર્ષની બાળકી રમતી હતી ને તે દરમિયાન એક આધેડ યુવક જે હતો તે ત્યાં બાઇક મોપેડ લઈને પહોંચ્યો હતો ને ત્યારબાદ અલગ અલગ વિસ્તાર આજુબાજુમાં જોયા બાદ કે બાળકીને નજીક ગયો હતો ને ત્યાં તેની સાથે બાળકી સાથે અશ્લીલ હરકત કરતા નજરે ચડ્યો છે. સીસીટીવી વાયરલ થયા છે તેમાં સ્પષ્ટપણે દેખાય છે કે આજે આધેડ યુવક જે છે એ બાળકીની છેડતી કરી રહ્યો છે. આસપાસ કોઈ પણ વ્યક્તિ હતું નહીં, પરંતુ આ બાળકી ત્યાંથી નીકળી જાય ને ઘરે જ્યારે તેમને જાણ કરવામાં આવે ત્યારબાદ સમગ્ર બાબતે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા અને આખરે આ જે આધેડ જે ઈસમ હતો ને તેની કરતૂત બહાર આવી હતી. સ્થાનિક લોકોએ આ યુવકને પકડી પાડ્યો હતો અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે સીસીટીવી ના આધારે આરોપીને પકડીને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો પાર્કિંગમાં જ બાળકીની અશ્લીલ છેડતી કરી હતી, જે સીસીટીવીમાં સામે આવ્યું છે અને સીસીટીવી ફૂટેજના આધારે જ પોલીસ જે છે તે આરોપી સુધી પહોંચી છે અને આ પ્લોટને પકડી પાડ્યો છે.
તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક અનોખી ઘટના સામે આવી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં સાડા ચાર લાખની ચોરી માટે વીસ હજારની સોપારી અપાઈ છે. મિત્ર એ જ મિત્રના ઘરે ચોરી કરવા અન્યને સોપારી આપી હતી ને ચોરીની ફરિયાદ નોંધાવવા દગાબાજ મિત્ર પણ પોલીસ મથકમાં સાથે આવ્યો હતો. ખૂબ જ અનોખી ઘટના છે, અનોખો કિસ્સો છે. કોઈના પર પણ ભરોસો ન કરાય એ સંદેશો આ ઘટના પરથી ચોક્કસપણે આપણને મળે છે, કારણ કે સાડા ચાર લાખની ચોરી માટે વીસ હજારની સોપારી આપવામાં આવી હતી ને જે મિત્ર છે એ મિત્રે જ પોતાના મિત્રના ઘરે ચોરી કરવા માટે કોઈ અન્ય વ્યક્તિને સોપારી આપી હતી. અને એનાથી પણ મહત્વની વાત એ છે કે ચોરીની ફરિયાદ નોંધાવવા દગાબાજ મિત્ર પણ પોલીસ મથકમાં સાથે આવ્યો હતો. કાપોદ્રા પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસતા સમગ્ર જે મામલો છે તે સામે આવ્યો હતો. ચોરીની સોપારી આપનાર વ્યક્તિએ ચોરી કરી બેગ જે છે દગાબાજ મિત્રને સોંપી હતી અને આ જે ઘટના છે સીસીટીવીમાં કેદ થતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. ચોરીની સોપારી આપનાર વ્યક્તિએ ચોરી કરી બેગ દગાબાજ મિત્રને સોંપી હતી. પોલીસથી બચવા માટે શેરડીના ખેતરમાં મુદ્દા માલ જે મુદ્દો માલ છે તે દાટી દેવામાં આવ્યો હતો અને સીસીટીવીમાં દગાબાજ મિત્ર બેગ સાથે દેખાઈ જતા ભાંડો ફૂટ્યો હતો. પોલીસે તમામ મુદ્દામાલ રિકવર કરી બે શખ્સની ધરપકડ કરી છે. તો જે પ્રકારની આ ઘટના બની છે, વરાછા પોલીસ મથકમાં તેની ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને જે મિત્ર છે એ મિત્રે જ પોતાના મિત્રના ઘરે ચોરી કરવા માટે કોઈ અન્ય વ્યક્તિને સોપારી આપી હતી અને ત્યારબાદ તે ખુદ પોલીસ મથકમાં આવ્યો હતો જે ચોરી છે તેની ફરિયાદ નોંધાવવા માટે. તો આ એક એવી ઘટના સામે આવી છે કે જેનાથી એક એવો સંદેશો જાય છે કે કોઈના પર ભરોસો ન કરી શકાય અને જે પ્રકારનો અનોખો કિસ્સો છે, સાડા ચાર લાખની ચોરી કરવામાં આવી એને માટે વીસ હજારની સોપારી અપાઈ અને મિત્રે જ મિત્રના ઘરે ચોરી કરવા અન્ય વ્યક્તિને સોપારી આપી. તો ચોરીની ફરિયાદ નોંધાવવા દગાબાજ મિત્ર પણ પોલીસ મથકમાં આવ્યો. કાપોદ્રા પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસતા આ સમગ્ર મામલો સામે આવ્યો. ચોરીની સોપારી આપનાર વ્યક્તિએ ચોરી કરી જે બેગ છે તે દગાબાજ મિત્રને સોંપી હતી. પોલીસથી બચવા માટે શેરડીના ખેતરમાં મુદ્દામાલને દાટી દેવામાં આવ્યો હતો. સીસીટીવીમાં દગાબાજ મિત્ર બેગ સાથે દેખાઈ જતા ભાંડો ફૂટ્યો છે. તો પોલીસે તમામ મુદ્દામાલ રિકવર કરી બે શખ્સની ધરપકડ કરી છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.